જે આરોગ્ય વિષયક સુવિધાઓ આવી છે તેની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને એમ્બ્યુલન્સ છે, ઓક્સિજન સિલિન્ડર્સ છે, આઈસીયુના કેટલા બેડ્સ છે, આ તમામ બાબતોની સૂક્ષ્મ સમીક્ષા કરવામાં આવી હતી. જે આપણા જિલ્લામાં ત્રણ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, વત્તા આપણું જે મોટું આપણું સોમનાથ ટ્રસ્ટનું જે મંદિર છે તેની સુરક્ષા પણ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. તમામ જે મહેસૂલી અધિકારીશ્રીઓ છે તેમની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે તે સૂચના આપી. તમામ લોકોને તેમના હેડક્વાર્ટરમાં રહેવા માટે સાહેબશ્રીએ જણાવેલું છે. આ ઉપરાંત દરેક ગામોમાં એક કોન્ટેક્ટ પર્સન નું જે છે હુકમ કરવા જણાવેલું છે અને જે આપણા છ તાલુકા છે, એ છ છ તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીશ્રીઓને તાલુકા હેડક્વાર્ટર ઉપર જઈને એમના તાલુકાની જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીને જે હાલની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ તૈયારી પૂર્ણ કરે તેવી સાહેબે સૂચના આપી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.